આજે આપણે બનાવીશું કાચી કેરીનું એકદમ ટેસ્ટી અને ચટપટું એવું શાક. તો તેના માટે આપણે આ રીતે એકદમ સરસ કાચી કેરીને એકદમ સરસ મીડિયમ સાઇઝમાં આ રીતે કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને એકદમ પરફેક્ટ આ રીતે ગરમ પાણીમાં સારી રીતે થોડીક એવી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને બાફી અને રેડી કરી દઈશું. તો આપણી કેરી સરસ બફાઈ ગઈ છે. તો હવે શાક વઘારવા માટે એક પેનમાં આપણે તેલ લઈ સૂકા મરચાં, રાઈ અને મીઠો લીમડો એડ કરી દઈશું. સાથે જ હવે આપણે જે કાચી કેરી બાફીને રાખી છે તે તેમાં એડ કરી દઈ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે તેમાં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરી, અડધી ચમચી જેટલી હળદર એડ કરી અને 1 ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી વસ્તુ એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ જાય એટલે આપણે એકદમ સરસ આ રીતે છોલીને આ રીતે રાખેલો એક વાટકી જેટલો ગોળ છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધી વસ્તુ એકદમ પરફેક્ટ મિક્સ થઈ જાય એટલે આપણે થોડી વાર માટે આને કૂક થવા દઈશું. તો આપણું એકદમ કાચી કેરીનું પરફેક્ટ શાક બની અને તૈયાર છે.